ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો.
આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ.
અને મસ્ત મજાનો નાસ્તો કરી નાખ્યો આપણે. અત્યારમાં નાસ્તામાં ભરતને શાક ને ભાખરી ને એવું ખાવું હતું, તો આપણે શાક ભાખરી ને એવું નાસ્તામાં.
તો આપણે અત્યારમાં શાકમાં એવું કે આપણને તીખારી ખાવાની ઈચ્છા હતી તે મેડમને કીધું મસ્ત તીખારી બનાવી નાખ, એટલે તીખારી એને જોરદાર બનાવી નાખી અને જોરદાર કાકડી બિસ્કિટ રાખી એને ભાખરી બનાવી નાખી.
કાલે ખાધી ને આજે ખાધી.
તો આપણે એ નાસ્તો પાણી કરીને હવે જઈએ છીએ આંટો મારવા બહાર આવવાનું છે, તો ચાલો હાલ.
મારે તો આવવાનું જ હોય ને, મારે વિનાના તમે
આંટો એટલે આપણે અહીંયા જ જવાનું, બહુ આગળ નથી જવાનું, અહીંયા જ જવાનું છે. ચાલ તૈયાર થાય, તૈયાર તો છો, ઊભી થાય, મજાક કરવાની.
આટાના નામે આટો મારવાના નામે મજાક કર.
હા એમ, હા.
હે ભરત, આટો મારવાના નામે મજાક કરનાર. તો જો આપણે બહાર આવી ગયા છીએ અને ભરત કે મને લાગ્યો તડકો, તો પેલા કે આપણે કોલ્ડ ડ્રિંક્સ પી લઈએ, તો આપણે કોલ્ડ ડ્રિંક્સ લઈ લીધી. કેમ લાગ્યું પીધા પછી?
તડકો લાગી ગયો,
તડકો છે નહીં એટલો બધો, પણ આ વરસાદનું જોર છે ને એટલે બાફ મારે છે ભરત,
ગરમી ગરમી ગરમી.
બાફ મારે છે. વરસાદનું જોર છે કે નહીં, બાકી તડકો છે નહીં એટલો બધો. શું કેવું તમારું, લાગે છે એટલો બધો?
તો જો આપણે આવી ગયા છીએ ગાયત્રી મોલમાં, થોડુંક ઘરનો સામાન લેવાનો છે તો લઈ લઈએ કા. તો જો આપણે આવી ગયા છીએ ડોલ ને એવું બધે નાનું ટબ ને ડોલ બે જ વસ્તુની ખરીદી કરીને વહી આવ્યા. હીરો ભગત એ દેલે આ દઈ આવ્યો એવું થયું. અને આવીને
આપણે એક બે વસ્તુ લેવી હતી નહીં, પણ હતી નહીં એવું હતું, એટલે પછી પાછા આવતા રહ્યા.
તારી એક બે વસ્તુ લેવી હતી પણ ન હતી, હે
એટલે પછી શું કરવું,
એવું થયું એમ ને.
પછી પાછું આવતું રહેવાનો ઓપ્શન હતો, બીજો કાંઈ ઓપ્શન તો હતો નહીં.
ઓકે.
હમ
હમ
હમ હમ તડકો હતો નહીં એટલો બધો, પણ તડકો બહુ લાગતો.
હમ તો સારું. બહુ લાગ્યો ને ગરમી બહુ, આમ પરસેવો બહુ હતો, તો બફારો હતો બહુ.
હું તો આમને ઊભી હતી ને તો આમ મને કંઈક થતું હતું એમ, મને એમ થતું હતું કે જલ્દી ઘરે જઈને પંખા નીચે બેસી જાઉં ઘડીક, એમ થતું હતું સિરિયસલી.
એવું થયું એમ ને. હમ હમ
તડકો વધારે પડતો હતો કે નહીં,
હમ
એટલે સમજી ગયા.
સમજી ગયો. તો જો અત્યારે વરસાદ અંધાર્યો છે ફૂલ જોરદાર, અને બે ઊંઘ પૂરી કરી લીધી અને મારે જવાનો ટાઈમ થઈ ગયો, મારે જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો અને વરસાદ ફૂલ અંધાર્યો છે.
અમે બે એક એક ઊંઘ પૂરી કરી લીધી, ચાલુ જોયું તો ફૂલ વરસાદ અંધાર્યો છે. જો જો
વરસાદ શરૂ થાય તે પહેલા આપણે પહોંચી જઈએ. ભાગો, હું ભાગું હો, તને કહું ટાટા બાય બાય. તો આપણું બેગ રેડી છે, તો આપણે લઈને જવા દઈએ. તો જો આપણે બેગ અંદર નાખી દીધી છે. અમારે આ ગાડીની સાઈડ ના મોરેમાં હાલ. આપણી ગાડી રેડી છે જવા માટે, તો હવે આપણે ગાડી લઈને જવા દઈએ. એમાં એવું છે કે મામા વાટે છે, તો પેલા મામા પાસે જાવું. મોરી મામાનો ફોન આવતો હતો એટલે આપણે પેલા મોરી મામા પાસે જઈ આવશું, પછી આપણે જવા દેવું આપણા અડ્ડે. આપણે કુમદવાડીમાં પહોંચી ગયા છીએ અને મેં તમને કીધું હતું ને કે વરસાદ આવવાનું શરૂ થઈ જશે હમણે. પાછું સાંટા શરૂ થઈ ગયા છે. ધીમે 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 સાંટા શરૂ થયા છે, વચ્ચે એવું લાગે છે કેમ કે વાતાવરણ જ એવું છે જો, એટલે વરસાદ તો વચ્ચે જ તે. હજી સાંટા જ શરૂ થયા છે. તો જો જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. મેં તમને કીધું હતું ને હમણાં ધબધબાટી બોલાવશે. તો જુઓ તમે કેવો વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદ જોરદાર પડે છે અમારા ભાવનગરમાં વરસાદ. જો અમારા ભાવનગરમાં વરસાદ એટલે 4 દિવસથી કન્ટિન્યુ છે વરસાદ, દિવસ ખાલી નથી જવા દેતો. કાલ તો જેવો તેવો હતો, બાકી બધા દિવસ જોરદાર. જો આપણે આપણું કામ પૂરું કરીને આપણે સીધા આવ્યા વિજયભાઈના ઘરે, કેમ કે વિજયભાઈના ઘરે પ્રોગ્રામ હતો. મારે ફોન આવ્યો કે હું જાઉં છું વિજયભાઈના ઘરે. કે વિજયભાઈના ઘરે આજ દહીપુરીનો પ્રોગ્રામ છે.
તમને આવડે ભરત તળતા? તળો તો બધાને બતાવો ભરત કેવું તળે.
મને બધું આવડે, તું ખાલી તળી નાખ, હું ખાઈ દઈશ. બસ. તો અમારા મેડમજી પૂરી તળે છે.
આવડે ને પણ ખાતા આવડે ને ખાતા.
એ મોટી મોટી મસ્ત મસ્ત પૂરી આમ જો તળી એને, વાહ વાહ. જો
તમે તળો તો એક ટ્રાય કરો, તો એક કરો ખાલી ટ્રાય.
એક ટ્રાય ને હું હમણાં ટ્રાય કરી નાખું, બરાબર? હા.
બધું બળીને ભસ્મ કરી દે.
તો જો આ મસાલો તૈયાર થઈ ગયેલો છે, પૂરી તૈયાર થાય છે, દાડમના દાણા નીકળી ગયા છે. તો ચાલો તમે દહીં પૂરી ખાવા.
હજી બનાવવા દ્યો.
હા, એ તો બની તો જાય જ ને, તમે બનાવો છો બની નહીં જાય. તો જો આપણે સરસ મજાની પૂરીઓમાં છે ને મસાલો બસાલો ભરવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. હા.
જાને તું હમણાં જે સ્ટાઇલમાં કરતી હતી તે
બોલા આય બટા, બટા તારે ખાવું છે હે દીકો?
ખાવા હાટુ ઠેકડા મારે છે.
હે
એના દહીં ચકડ તો ગળું ગળું જઈ ચાકુ દીકુ.
હા.
પછી સાઈડ સાઈડ જ કરશે.
હા. તો ચાલો તમે બધા દહીપુરી ખાવા જો. તો આ બધાને હું આવડે કા તો?
જે સ્ટાઈલમાં તોડી તે સ્ટાઈલમાં તોડી.
ચાલો તમે બધા ખાવા. એ તારે ખાવાનું છે ઘૂઘા? હે, હાલ તો હાલ.
જો ભાઈ, હા.
હા. તો જો અમારા મોટા ભાઈ લઈ આવ્યા છે સોડા અને આ અમારે દીગુભાઈ કે છે કે મારે પીવી છે. અને સિંગ સોડા, કુકુરિયા, કુરકુરિયા નથી, જો ધાણી લાવ્યા છે, પોપકોર્ન લાવ્યા છે અને આ વગાડે છે ઘૂઘરો અમારે.
જયવર્ધન નથી રમતો, તેના એટલી મેં હું રમી લઉં થોડી. એ જયું, એ જઈલા.
અમારે જયલુ રમતો નથી ને એટલે એના હાથના એને કાકી ઘૂઘરો રમે છે. સોડા પીવી છે ને? હાલો પાઈ દો હો બટા. તો એ મને સિંગ આપો.
શીંગ લાવો, તમારો ગ્લાસ.
હા.
કેટલી નાખું કેજો.
થોડીક જ તે, બહુ નહીં. બસ બસ બસ. હા, દીગુભાઈ ને ખાવાની છે. હા. તારે બી? અરે વાહ વાહ વાહ.
તો પોપન તો અમને આપ્યું નહીં દીધા.
એ પોપકોર્ન તો નથી દીધું તારું પોપકોર્ન કે મંગાવ્યું તે?
પોપકોર્ન કાંઈ ગયું બટુ તારું? હે દીકુ?
તારું પોપકોર્ન દીગુ આ?
એ પછી એકલો એકલો ખાહે એ પછી.
ક્યાં મૂકીને આવ્યો? એટલે કેવો છે મોળિયો? આમ તો ભૂખ મારે થોડી. ઓલી ચા નથી.
ચા નથી બટા, એ ગરમ નહીં હોય દીકો, પી લે આપણે.
આમ તો
ઠંડુ છે ભાઈ, ઠંડુ લાગે ભાઈ, ઠંડુ લાગે, ખબર ન હોય તમને.
કરે છે આમ આમ.
હા. ઠંડુ લાગે ને? હા.
તો જો રાતનો વાગ્યો છે 1:30 અને આપણે જસ્ટ ઘરે આવ્યા અને બારી બંધ હતી ને એટલું ઘરમાં બાફ મારતું હતું, તો ભરતને કીધું પેલા બારી ખોલવાનું કામ કરો. અને બ્લોગ શૂટ કરતી હતી ને તે કેટલી રાડું નાખવા માંડ્યા કે એમાં બેટરી નથી. કીધું બ્લોગ શૂટ કરો, મારે બીજું કાંઈ નથી કરવું. અમારે ઘડીકમાં રાડું નાખવાની તો આવે પાછી. તમારો ફોન હું ન કરે ન અડું, ખબર છે ને તમને? અડો કોઈ દી વગર વાકે મેં. શું કરો છી? પૈસા નથી જોતા મારે, નથી જોતા.
રહેવા દે.